હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Gujarati GYAN પર. મારું નામ કવિતા છે. હું ખૂબ જ સુંદર અને લાગણીશીલ છોકરી હતી. લગ્નને 2 વર્ષ થયા હતા અને તેનો પતિ અકસ્માતમાં મૃત્યુ પામ્યો હતો. પછી બીજા લગ્ન કરવાની તેની ના હોવા છતાં તેના ઘરના એ બીજી વાર તેના લગ્ન કરાવ્યા. આખા ગામમાં તેના ફૂલની સુગંધ ફેલાઈ ચૂકી હતી. લગ્નના 1 વર્ષમાં જ તેના બીજા પતિનું હાર્ટ એટેક આવવાથી મોત થઈ ગયું. તે 1 વર્ષ સુધી તે સાસરિયામાં જ બેસી રહી. ના કોઈ સંતાન હતું, ના પતિ, તો પછી અહીં રહીને કરવાનું શું? પતિના મૃત્યુ પછી તો થોડા મહિના નીકળી ગયા, પરંતુ કવિતા જેવી છોકરી જેને જવાનીનો રસ પણ ક્યાં બેઠો હતો અને એકલવાયું આમ બેઠી હોય ને કોઈની નજર એના ઉપર પડે નહીં એવું તો કેમ બને? કવિતાના ખેતરના પડોશી કલ્પેશે કવિતાને દાઢમાં રાખી હતી. કવિતા રોજ તેની સાસુ જોડે ખેતરમાં જતી. જેમ સાપ પોતાની જીભ વડે ખોરાક શોધી લે છે, કલ્પેશે કવિતાને શોધી લીધી હતી. બસ ખોરાકને પડવાનો હતો અને આ તો શરીરની ભૂખ. ઉપવાસ કરવાના એક દિવસ તો ભાગ્યે જ જાય. ઘરમાં બપોરે કે રાતમાં ઘણીવાર કવિતા પણ પોતાના શરીરનું સુખ મેળવવાની તીવ્ર ઈચ્છાઓ તો થતી જ હતી, પરંતુ તે ઈચ્છાઓ પૂરી કરવા પોતે એકલી પડી જતી હતી. ધીરે ધીરે કલ્પેશ પણ સવાર અને સાંજ કવિતાના ખેતરે આવવાનું ચાલુ કરી દીધું હતું. ખુલ્લું ખેતર અને ક્યાંક જુવારને કપાસનું વાવેતર હતું. ખેતરોમાં પાક પણ લહેરાવા લાગ્યો હતો. માથોડા વધેલી જાર અને બાજરી તો હતી જ. કલ્પેશ આંખો વડે કવિતા જોડે વાત કરતો તો ક્યારેક તેના શરીરને સ્પર્શ કરવાનો મોકો મળે તો કરી લેતો અને તેની ઈચ્છાઓને પણ માપી લેતો હતો. આખરે કવિતા સુંદર તો હતી જ અને તેને પણ હવે ખબર પડી ગઈ કે હું શરીરના સુખ વગર તો નહીં રહી શકું. ઘણીવાર કલ્પેશ કહેતો, કવિતા તું ખૂબ જ સુંદર છે અને એમાંય વળી તારા ગાલ પર ડિમ્પલ તો મને ઘાયલ જ કરી નાખે છે. પછી તેને પોતાના વખાણ સાંભળી તે કહેતી, ગમે તો તમે લઈ લો ડિમ્પલ. આ સાંભળીને કલ્પેશ પણ તેના ગાલ ઉપર એક હળવો સ્પર્શ કરી લેતો અને કહેતો, તું પણ તમારી દીવાની થઈ ગઈ છે, મારી પાસે આવતી જ નથી. આ સાંભળી કવિતા હસતી. બસ આમ જ ને આમ બંનેની લાગણીઓની પરોવાઈ જતી હતી અને બંને ક્યારે નજીક આવી ગયા એની ખબર પણ રહી નહીં. કલ્પેશ પણ વિચારતો કે આમ ક્યાં સુધી દૂર રહેવું, આજે તો વાત પૂરી કરવી છે અને ઈચ્છાઓને દબાવીને તે નીકળી પડ્યો. પોતાના ખેતરમાં ને આજુબાજુ જોઈને કવિતા જોડે પહોંચી ગયો. તેની સાસુ પણ ખેતરમાં કામ કરતા હતા. કલ્પેશ ત્યાં પહોંચી ગયો ને થોડી ઘણી વાતો કરી. તેને કવિતાને આંખથી ઈશારો કર્યો. બાજુમાં ખેતરમાં જાર ઊભી હતી તેમાં ચાલ્યો ગયો. કવિતા પણ પોતાની સાસુને કહે, હું જારમાંથી ચારો લેતી આવું હું, એમ કહીને તે પણ ચાલતી થઈ અને ખેતરમાં જઈને તે ઊભી રહી અને કલ્પેશ તેને પાછળથી પકડી લીધી અને કવિતાને ખૂબ જ મજા આવી. સાડીમાં ઊભી કવિતાનો ચહેરો પોતાની સામે કરીને કલ્પેશ તેને પોતાની આગોશમાં લઈ લીધી અને ઘણા સમયથી ભૂખ્યો હોય એમ વળગી પડ્યો અને શરીર ઉપર રહેલા આ કપડાં પણ તેને ભાર લાગતો હતો. પણ હાલ બંને એવી સ્થિતિમાં હતા કે સાસુનો ડર હતો. ત્યારે તેના પગ ઉપરનો પાલવ ખસી ગયો. પોતાની પ્રેમની તરસ કહેવા લાગ્યો. બસ પછી તો આ સિલસિલો બની ગયો. હવે તો કવિતા એટલે વહેલી આવતી તો ક્યારેક મોડી ઘરે જતી ને રોજ બંને શરીરમાં રહેલું સુખ મેળવવા લાગ્યા. હવે તો કોઈ શરમ નહોતી. કવિતાના શરીરનો કોઈ એક હિસ્સો એવો નહોતો. કલ્પેશ પોતાની વાતને વાળો સ્પર્શ ના કર્યો હોય. કવિતા ઉપર હવે તેનો પૂરો અધિકાર હતો અને કલ્પેશ ઈચ્છતો હતો કે તને હવે રોજ તેને સુખ આપે અને કવિતા પણ તેની હા માં હા ભરતી હતી. બસ હવે તો દિવસો ચાલતા હતા. તે એક દિવસ કવિતાના સસરાને તેની જાણ થઈ ગઈ. તે ખૂબ પસ્તાવો કરવા લાગ્યા અને તેમણે મનોમન નક્કી કર્યું કે વહુ ભલે દીકરી હોય પણ ઘરમાં દીકરો ન હોય તો કાંતો પિયરમાં કાંતો લગ્ન કરીને ધરે અને કવિતાનું પોતાનું ઘર હવે સુખી છે એવો મનોમન તેમને આનંદ થવા લાગ્યું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.